કેમ છો બધા? રેડી? એક અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે ગણો ને બેઠા હતા બંધામાં થડી મિત્રો. સુરજ દાદો મિત્રો કમ્પ્લીટ હાથમાં આવ્યા છે. અને આ મિત્રો બંધો કમ્પ્લીટ જેવો ચોખ્ખો કરી નાખ્યો છે. અને આપણે હવે મિત્રો એક દાડો લોક ખુલ્લો રહી ગયો હતો દાડમની અંદર, એટલે મિત્રો પોણે ખાસું બધું આવેલું છે, એટલે આપણને કોઈ ખબર રહી નહીં મિત્રો. દેખો, અડધો પલટો માપનો રણો છે મિત્રો. દેખો, આ આટલી પોઈશ પોણે આવ્યું છે, આપણે ખબર નહીં. ચોથી મિત્રો નળે પણ ખુલ્લી એક રહી ગઈ છે મિત્રો. હા, એટલે આટલા એ પલળ્યું અને આપણા નળે મિત્રો ખુલ્લી રહી ગઈ, એ આવી ખબર રહી નથી મિત્રો કે નળે ખુલ્લી છે, પણ આને મિત્રો ઓલું નીકળ્યો આઠડાની અંદર ભાજી ગયો છે, એટલે આ ફિટ કર્યો આપણે, ફિટ કર્યો. અને મિત્રો પોણી આવી રહ્યું હતું, લોક ખુલ્લો રહી ગયો, ત્રણ પલટા મિત્રો પેક થઈ જાય. આપણા અંદર ખબર રહી નહીં હોદના કે લોક ખુલ્લો હતો. આમાં થોડા ઘણો પોણે આપણો આમાં વધારે આવ્યો મિત્રો પોણે. આ પલટો આખો આખો પેક પડ્યો, ગારા ગારો થઈ જાય પાળા મિત્રો, ઠેઠ હાર હાર પોણે એક પલટો. આ મિત્રો બીજો પલટો, બે પલટાને ઠેઠ લખવાના હતી મિત્રો. ઓના ત્રણ પલટો, ત્રણ પલટા મિત્રો ઠેઠ સુધી પોણે આવી છે ઓલા ઠેઠ. આમાં થોડા માઠો મિત્રો અડધા અડધા પલટા છે અહીંયા, થોડોક જો થોડોક મિત્રો આમાં જો અડધા થોડા થોડા, એટલે આમાં લોબો પાણી જો અડધું અડધું આમાં, એટલે મિત્રો બધું થોડા થોડા માઠું જોશે. એટલે હાલ તો મિત્રો કોઈ નુકસાન જેવું છે નહીં, એટલે વધો છે નહીં મિત્રો. ગમે ત્યારે તમે લોક ખોલો ને ગમે તે, તો એને કમ્પ્લીટ સાચી રીતે કરી દો, નકર આ બધું ભરાઈ જશે મિત્રો. રાયડો પણ કમ્પ્લીટ શેવડો પડ્યો પોતે, રાયડો પણ આડો ઘણો પડ્યો છે. હવે મિત્રો આની અંદર પોણે બોણે વાળવાનું બંધ કરી નાખ્યું છે. અને મિત્રો તમને એક જાદુ આવડો, મને ખબર નહીં આ વસ્તુ શું થાય મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. આ વાયરાને ઉડીને આવ્યું છે અને શું થાય શિખર ઉપાટે એવું લાગે. હા હા મિત્રો શું છે કોમેન્ટ કરીને જણાવજો. પવન સાથે ઉડીને આવી અને હવા બવા બધી નીકળે છે શિખર ચોથ નીકળે આપણે ખબર નહીં. અને પોપટિયો છે શીખ ચકલી છે. ચલો મિત્રો આને ઘરે લઈ આવી અને આપણે છોકરા મિત્રો રમશે, કેમ કે છોકરા આપણા મિત્રો નાના છે. આ મિત્રો ઉડીને આવેલ છે વાયરાનું, કેમ કે પતંગ પતંગ મિત્રો ઘણે ચકાયું હોય પતંગને બદલે આજ, કેમ કે ઉત્તરાયણના દિવસ મિત્રો નજીક છે, એટલે આજ તો છે મિત્રો બાર તારીખ, કાલને પરમ દાડે ઉત્તરાયણ છે, એટલે લોકો પતંગ પતંગને બદલે આડીએ ચડાવી છે કુકડું કુકડું કોકાને છે કે શું કહેવાય મને ખબર નહીં મિત્રો. આની અંદર કયો ગેસ ભરેલ આવે છે એટલે આપણને ખબર નહીં. વાયરાનો મિત્રો ઉડતો હોય છે. લ્યો મિત્રો ફાડીને ઠોકી દીધો. શું બેટો વાયરા ઉડે આવડો ફાડીને ઠોકી દીધો, અંદર મિત્રો બાહે છે.
શું કોક કોક મરેલો હોય એવો ગેસ બહાર છે મિત્રો. એટલે આની અંદર કયો ગેસ મિત્રો ભરેલા આવે તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. આપણને તો ખબર નહીં અંદર કયો ગેસ આવે છે. અંદર ગેસ ભરેલા આવે છે અને એથી વાયરાનું ઉડે છે. આપણે હવા ભરતી કોઈ ઉડતો છે નહીં. તે મિત્રો ઉડે. અને મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.